નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
કે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈ મેઘવાળ પંચાયત વિભાગ ક્રમાંક છાસઠ દ્વારા આયોજિત તેજસ્વી તારલા સત્કાર સમારોહ અને વરિષ્ઠ નાગરિકોને છત્રી વિતરણ અને વિદ્યાર્થીઓને બુક, બેગ, કંપાસ વિતરણનો કાર્યક્રમ ઉપરોક્ત સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. અને આ કાર્યક્રમ મુંબઈ મેઘવાળ પંચાયત વિભાગ ક્રમાંક છાસઠના પ્રમુખ શ્રી રમેશભાઈ કોળી સાહેબના નેતૃત્વમાં અને મુંબઈ મેઘવાળ પંચાયત કેન્દ્રના પ્રમુખ શ્રી રવિભાઈ ધારિયા, શ્રી કિશોરભાઈ રાઠોડ, શ્રી ખોડાભાઈ હડિયણ અને વિશાલભાઈ ચાવડા.
પંચાયત અઠાવન ઈસ્ટમાં હું તેમની માજી પ્રમુખ ઉષાબેન પરમાર, હા, અને મેઘ મહિલા દક્ષતામાં મહામંત્રી. રમેશભાઈ જે કામ કરી રહ્યા છે નોટબુકનું, પછી છાસઠની જે પંચાયત હલવી રહ્યા છે, એમના માટે હું એમનો આભાર માનું છું અને એ કામ કરતા રહે એવી એમને શુભેચ્છા આપું છું. જય મેઘવાળ.
પ્રોગ્રામ કરવામાં આવ્યો એને માટે શું કહેશો?
રમેશભાઈ કોળીએ બહુ સારું કાર્ય કર્યું. નાલાસોપારામાં હર હંમેશ શિક્ષણને પ્રાધાન્ય આપે છે અને આવા કામ કરતા રહે રમેશભાઈ નાલાસોપારામાં. અને નાલાસોપારામાં રમેશભાઈ જેવું કોઈ કાર્ય કરી શકતું નથી અને અમને લોકોને બોમ્બેથી અહીંયા લાંબુ થવું પડ્યું રમેશભાઈને સાથ સહકાર દેવા અને રમેશભાઈ અમને યાદ કરે તે બદલ રમેશભાઈનો અમે આભાર માનીએ.
જય રામાપીર, જય મેઘવાળ.
હા.
હું મેઘ મહિલા દક્ષતાની અ, નંબર બેની પ્રમુખ લીલાબેન વાઘેલા બોલું છું. નાલાસોપારા વેસ્ટમાં જે રમેશભાઈ આજે આ કાર્યક્રમ રાખ્યો એ મને બહુ સારું લાગે છે અને એમને ખૂબ ખૂબ મેઘ મહિલા દક્ષતા ટુ તરફથી અભિનંદન દઉં છું. અને અ, પંચાયતના સાસઠના જે પ્રમુખ છે એ પદ તો એમને નિભાવી રહ્યા છે રમેશભાઈ કોળી, છતાંય પણ આ નાના મોટા બધા કામ કરતા રહ્યા છે અને રહે એ મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે એમને અમારા મેઘ મહિલા દક્ષતા તરફથી. જય રામાપીર, જય મેઘવાળ. જય રામાપીર, જય મેઘવાળ.
હા.
હું મેઘ મહિલા દક્ષતાની અ, નંબર બેની પ્રમુખ લીલાબેન વાઘેલા બોલું છું. નાલાસોપારા વેસ્ટમાં જે રમેશભાઈ આજે આ કાર્યક્રમ રાખ્યો એ મને બહુ સારું લાગે છે અને એમને ખૂબ ખૂબ મેઘ મહિલા દક્ષતા ટુ તરફથી અભિનંદન દઉં છું. અને અ, પંચાયતના સાસઠના જે પ્રમુખ છે એ પદ તો એમને નિભાવી રહ્યા છે રમેશભાઈ કોળી, છતાંય પણ આ નાના મોટા બધા કામ કરતા રહ્યા છે અને રહે એ મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે એમને અમારા મેઘ મહિલા દક્ષતા તરફથી. જય રામાપીર, જય મેઘવાળ.
આજે પ્રોગ્રામ આટલો મોટો કરવામાં આવ્યો એની બારામાં શું કહેશો?
પહેલી વાત તો મુંબઈ મેઘવાળ પંચાયત ક્રમાંક છપ્પન છાસઠ સોરી છાસઠ નાલાસોપારા વેસ્ટ, એને મારી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આટલો સરસ મજાનો કાર્યક્રમ કર્યો, હર હંમેશ કરે છે અને આજે એમાં મને આવવાનો લાવો મળ્યો છે. વરસાદ ઘણો હોવા છતાં બી અહીંયા બધા પધાર્યા છે અને હર હંમેશ માટે આ જે કાર્ય કરે છે આપણે રમેશભાઈ કોળી અને એમની ટીમ, એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે આપણા સમાજ માટે હંમેશા સરસ મજાના કાર્યો માટે તત્પર રહે છે, જેમ કે સમૂહ લગ્ન છે, આ નોટબુક વિતરણનું કાર્ય છે, આ છત્રીની વાટપનું કાર્યક્રમ છે. પણ હવે આજે વરસાદ બી છે તો બી આટલે મહાનુભાવો બધા આવ્યા છે, અહીંયા લોકો બી આવ્યા છે. અને મારા માટે એવું જ કહેવાનું છે કે હવે રમેશભાઈ ક્યારે બી કાર્ય કરો, થોડો વરસાદ વયો જાય પછી કરજો, એટલે અમારી જેવા આવે ને કાંઈક મસ્ત મજાના ગાયનો ગાઈને તમારું મનોરંજન બી કરે. અને મારે તરફથી એમ બી છે, જ્યારે બી રમેશભાઈને અમારી જરૂરત હોય હંમેશા અમે ઊભા રહીશું એમના માટે, હંમેશા એના માટે અમે સાથે જ છીએ.
ના છોક ને છોકરાઓ માટે શું પ્રોત્સાહન આપવા માંગો છો?
અને છોકરાઓ માટે તો એટલું જ કહેવાનું છે કે ભાઈ ભણો ગણો અને આગળ વધો, કારણ કે હવે પીટી કેસ ને મ્યુનિસિપાલિટીમાંથી આપણે બહાર નીકળવાનું છે. હું બી એક ભણેલો ગણેલો છું, મારા ફાધર બી મ્યુનિસિપાલિટીમાં હતા, હું પીટી કેસમાં નથી ગયો. આઈ એમ ઓલ્સો સીએ. અને આપણે એને ભણી ગણીને આગળ જ વધવાનું છે અને આપણે કરી શકીએ છીએ, એવું કાંઈ નથી. આપણે સમાજ માટે બધું કરી શકીએ છીએ, આપણામાં તાકાત બી છે, પણ આપણે એને આ બધી ચીજોમાંથી બહાર નીકળવું પડશે. આપણામાં ઘણા બધા એવી લોકો છે ભણેલા જે ગયા છે આગળ, અને આપણે એનામાંથી બહાર નીકળશું અને સરસ મજાનું આપણે આગળ બી વધી શકશું અને આપણે નામ બી રોશન કરશું. મારા મોટા પપ્પા બી હતા જે ફર્સ્ટ વકીલ હતા, અમે બી છીએ જે સીએ છીએ. હવે હું મારા છોકરાને બી મ્યુનિસિપાલિટીમાં નહીં નાખીશ, એને બી હું કંઈ આગળની ચીજમાં લઈ જઈશ અને એને બી આગળ વધારીશ. મારા સમાજના લોકો બી આગળ વધે અને આપણા સમાજનું નામ રોશન કરે. ઘણી બધી ફિલ્ડો છે, આપણે કરી શકીએ જેવું કાંઈ નથી નથી થતું. ખાલી કોશિશ કરવાની જરૂરત છે અને આપણે લોકોને એને પુશઅપ કરવાની જરૂરત છે, પાછળ નથી ખેંચવાના, પુશ કરવાના છે અને આપણે કરશું અને આગળ વધશું.
સાહેબ, તમે શું કહેવાના? બોલો ને સાહેબ, બે શબ્દ.
કહેવામાં તો શું, બિપિનભાઈ ઘણું બધું કહી દીધું અને પેલા અગાઉ મારા વક્તવ્યમાં પણ હું બોલી ગયો એ પ્રમાણે જ શિક્ષણ જે આજ આજની જરૂરિયાત શિક્ષણની છે.
રમેશભાઈ ઉભા રહો ને. હા.
ફક્ત શિક્ષણ લઈને ચૂપચાપ બેસવાનું નથી, એમાંથી આગળ વધવાનું છે.
ઘણી ફિલ્ડ છે.
બિપિનભાઈએ કહ્યું એ મેં એ એ અગાઉ પણ હું કહી ગયો, થોમસ આલ્વા એડિસનનું મેં ઉદાહરણ પણ આપ્યું. આપણે એમાંથી કંઈ શીખી અને આપણા છોકરાઓને તૈયાર કરવાના છે, જેથી કરીને ભવિષ્યમાં એ લોકોને કોઈની આગળ નમવું ન પડે. આજે હાલત એવી ખરાબ છે કે નોકરીઓ તો બિલકુલ ભૂલી જવાની, નોકરીઓ મળતી નથી, ભીખ માંગીને પૈસા પણ મળવાના નથી. એટલે જે કરવાનું છે આપણે જ કરવાનું છે. આપણા છોકરાઓના ભવિષ્ય માટે આપણે જ આગળ વધારવાના છે એ લોકોને, અને શિક્ષણ પર ખાસ જોર દઈ અને જે રીતે રમેશભાઈ અને એની ટીમ આ કાર્ય કરી રહી છે, એવી જ રીતે દરેકે દરેક જગ્યાએ આવા કાર્યક્રમો થતા રહે અને છોકરાઓને પ્રોત્સાહન આપતા રહે એવી મારી ખાસ.